અમરેલીના નકલી પત્રકાંડ મામલે હવે ભગવાન કૃષ્ણને, મહાભારતને, રામાયણને, યુધિષ્ઠિરને, દ્રૌપદીને બધાને યાદ કરવાનું કામ ચાલી રહ્યું છે. ત્યારે આપણે વાત કરવી છે કે કાયદાની મર્યાદા તોડી જ્યારે પોલીસ બહાર નીકળે, નાગરિકો તાળીઓ પાડે, એચએમ વખાણ કરે અને માધ્યમો તેના દ્રશ્ય બતાવે, ત્યારે કોઈ રાજ્યની સ્થિતિ કેવી થાય? હવે તમને આ નારી અબળા લાગવા લાગી, હવે તમને આ મહિલા બિચારી લાગવા લાગી, હવે આ મહિલા તમને પટેલોની દીકરી લાગવા લાગી, પોલીસ વિરુદ્ધ કાર્યવાહી કરવા માટેની માંગણી થવા લાગી અને સત્તા પક્ષ પર તમામ દોષનો ટોપલો ઢોળવા માટે વિપક્ષે જાણે આકરા શબ્દોની શરૂઆત કરી દીધી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આપણે વિશ્લેષણ કરવું જોઈએ કે દરેક વખતે માત્ર વિપક્ષ ગુમરાહ નાગરિકોને કરે છે તેમાં માલ નથી, ક્યારેક ક્યારેક વિપક્ષ પણ નાગરિકોને ગુમરાહ કરી શકે છે. વિગતે વાત કરીએ અમરેલીના આ નકલી પત્રકાંડ બાદ થયેલી કાર્યવાહીની અને પટેલની દીકરીની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીમાં તાલુકા પંચાયતના પ્રમુખના નામનો નકલી લેટરહેડ પર લખાણ કરી ધારાસભ્ય કૌશિક વેકરિયા વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા અને આ મામલો ગરમાયો, કારણ કે પોલીસે ગુનો નોંધી કાર્યવાહી કરી. ફરિયાદી તાલુકા પંચાયતના પ્રમુખ પોતે રહ્યા હતા. તેમણે ગુનો નોંધાવતા પોલીસે તપાસ કરી, 4 આરોપીની ધરપકડ થઈ, 3 પુરુષ, 1 મહિલા જે હવે પટેલની દીકરી છે તેની ધરપકડ થઈ છે. કારણ કે આ મહિલાને પહેલા આરોપી મહિલા પાયલ ગોટી તરીકે ઓળખાવવામાં આવી રહ્યા હતા, તેમનું નામ ફરિયાદમાં હોવાના કારણે. પરંતુ એક જુવાળ ઉઠ્યો અને આ જુવાળ ઉઠતા પાયલ ગોટી બેન હવે પટેલના દીકરી બની ગયા છે અને વિપક્ષ તેના નામે રાજનીતિ કરી રહ્યું છે. સત્તા પક્ષ ઇજ્જત બચાવવા માટે ઢાંક પીછોડા કરવાના પ્રયાસ કરી રહ્યું છે. પોલીસ પોતાની હવે ગયેલી આબરૂ ક્યારેય પાછી નહીં લાવી શકે એ સ્થિતિમાં મૌન સેવીને બેઠી છે. પરંતુ આ બધું થઈ શું રહ્યું છે? એક પત્રકાર તરીકે, એક જવાબદાર નાગરિક તરીકે મારે તમને આ વાત કરવી જોઈએ. માટે આપણે આ વિસ્તારપૂર્વક ચર્ચા કરીએ છીએ કે કઈ પ્રકારનું રાજકારણ હવે અમરેલીના નામે વિપક્ષ ખેલી રહ્યું છે, સત્તા પક્ષ બચી રહ્યું છે, પોલીસ પોતાના બચાવ માટે કોથળામાં મોં નાખીને બેઠી હોય તે પ્રકારની સ્થિતિમાં છે અને જાતિવાદના મુદ્દે રાજકારણ ચાલી રહ્યું છે. વાત કરીએ તો આ પાયલ ગોટીબેન માટે મેદાનમાં આવ્યા એ તમામ વિપક્ષી નેતાઓ મોટાભાગે પટેલ સમાજમાંથી આવતા હતા. આ વાત સ્વાભાવિક છે, વાસ્તવિકતા છે. આ વિડીયો જોતા જોતા તમને લાગશે કે હું જાતિવાદની વાત કરી રહ્યો છું. 2-3 ગાળો લખી કમેન્ટમાં વરસાદ કરી દેજો કે મારી જાતિ કે મારી જ્ઞાતિ વિશે તમે વાત કેમ કરી, કારણ કે હજુ આપણે વિષયાની પણ વાત કરવાની છે. આપણે જાતિમાં બટાયેલા રહ્યા છીએ, કાયદાની મર્યાદાઓ માટે ચૂકાય છે.
કારણ કે આપણે જાતિમાં બાટી અને આપણા નેતા, આપણા રાજનેતા, સત્તાધીશો આપણને ગોટે ચડાવવા માટે નિવેદન આપે છે, આપણે તાળીઓ પાડીએ છીએ. આ ઘટના કે જેમાં રિકન્સ્ટ્રક્શન કહેવાયું પોલીસ દ્વારા, નાગરિકોએ જેને વરઘોડો કહ્યો અને એમાં અંદર જે આરોપી હતા તેને પટેલ સમાજની દીકરી કહ્યા, બાદમાં ગુજરાતની દીકરી કહ્યા અને ગુજરાતની અસ્મિતા સાથે તેમને સરખાવી રાજનીતિના નિવેદનો શરૂ થયા. પરંતુ તમે વિચારો કે આ વરઘોડાનું જ્યારે ગૃહ રાજ્ય પ્રધાન હર્ષ સંઘવી કહી રહ્યા હતા ત્યારે આપણે કેવી તાળીઓ પાડી રહ્યા હતા, માધ્યમો કેવા વરસી રહ્યા હતા, જાણે ગુજરાતમાં તો રામ ભગવાન ફરી અવતરણ લઈ અને આરોપી અને ગુનાખોરોને રસ્તા પર લાવી મારવાના હોય એ પ્રકારે વરઘોડાની ચર્ચાઓ આપણે કરતા હતા અને મોજથી આ દ્રશ્યો જોતા હતા. ત્યારે જ્યારે આ પ્રકારના કૃત્યો થાય જેને કાયદાના પુસ્તકો પણ ન સ્વીકારે ત્યારે તેમનો વિરોધ કરવો જોઈએ. પછી આરોપી આતંકવાદી હોય કે પછી આરોપી સામાન્ય ચોરીનો ગુનેગાર, ગુનો ગુનો હોય છે, તેની ગંભીરતા સમાન હોવી જોઈએ. પરંતુ આપણે આ સમયે ખૂબ તાળીઓ પાડી અને ઘટના આપણા ઘર પર આવી અને આપણે પાયલ ગોટીનું રિકન્સ્ટ્રક્શન અને પટેલ સમાજના કહેવા પ્રમાણે વરઘોડો જોવો પડ્યો. ત્યારે આપણી આંખો ઉઘડી કે આ તો હવે આપણી બહેન દીકરીઓના પણ વરઘોડા નીકળી શકે છે, હજુ નીકળી શકે છે, બાળકોના પણ નીકળી શકે છે, મમ્મી પપ્પાના પણ નીકળી શકે છે. જ્યારે રાજકીય રાગદ્વેષ પેદા થશે ત્યારે કંઈ ન કર્યું હોય છતાં પણ વરઘોડા નીકળી શકે છે, કારણ કે તમને ગલગલિયા થતા હતા જ્યારે હર્ષ સંઘવીના નિવેદન આવતા હતા. હવે વાત કરીએ અમરેલીની ચોક્કસ ઘટના પર, તો આ જાતિવાદ પર જઈ રહેલું રાજકારણ છે. કારણ કે હવે પટ્ટા મારવાની નવી પ્રક્રિયા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા લાવ્યા છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીના નિવેદન આવે છે કે તેઓ માનસિક રીતે અસ્વસ્થ હોય તેવું જણાય છે, તેમની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. તો કોંગ્રેસના નેતાઓની વાત કરીએ, કોંગ્રેસના નેતાઓ અત્યારે નિવેદનો આપી રહ્યા છે. બહેનના ઘરે જઈ તેમની, એટલે કે જેમને હવે આપણે પીડિતા તરીકે ઓળખીએ છીએ, પહેલાં આરોપી તરીકે ઓળખતા હતા, એ પાયલ ગોટીના ઘરે બેસી રહી તેમની સાથે નિવેદનો અને પત્રકાર પરિષદોના આયોજન કરે છે. આ બધી ઘટનાઓની વચ્ચે ભારતીય જનતા પાર્ટીને પાયલ ગોટીના ઘરે જવું તો જવું કેમ, તો તેમનું કહેવું છે કે ત્યાં કોંગ્રેસ કબજો કરીને બેઠું છે, માટે અમે જઈ નથી શકતા. પરંતુ તેમણે સ્પષ્ટતાપૂર્વક એવું કહ્યું કે આ મામલે અમે તપાસ કરાવવા માટે તૈયાર છીએ, પાયલ ગોટી ફરિયાદ આપે અને એમને ઈચ્છા પડે એ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનર પાસેથી સર્ટિફિકેટ લાવે કે ખરેખર તેમને માર મારવામાં આવ્યો હતો, પગમાં પટ્ટા મારવામાં આવ્યા હતા, પોલીસ સ્ટેશનમાં પ્રતાડના આપવામાં આવી હતી, તો અમે પણ આ દીકરીની સાથે છીએ. પરંતુ અમને માહિતી છે ત્યાં સુધી પાયલ ગોટી દ્વારા કોઈ ફરિયાદ કરવામાં નથી આવી. 3 દિવસ પહેલા એક પત્ર લખવામાં આવ્યો હતો, જેમાં શ્રીમાન ધારાસભ્ય કૌશિક વેકરિયા શબ્દનું પ્રયોજન થયું હતું અને તેમાં લખવામાં આવ્યું હતું કે એક ભાઈ તરીકે તમે મને ન્યાય અપાવો. ત્યારે આજે પૂર્વ વિપક્ષી નેતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા, લોકસભાની ચૂંટણીમાં કારમી હાર જેમણે પરસોત્તમ રૂપાલા સામે મેળવી એવા પરેશ ધાનાણી પણ માધ્યમોની સામે આવી કહી રહ્યા હતા. તેઓ પોતાના એક આગવી છટા અને આગવી અદામાં કહેતા જોવા મળ્યા હતા કે ચપટી વગાડીને જે કૌશિક વેકરિયાએ કરાવ્યું એ હવે ચપટી વગાડી અને અધિકારીઓને સસ્પેન્ડ કરાવે, ડિસમિસ કરાવે, પોલીસ વિરુદ્ધમાં કાર્યવાહી કરાવે.
તો આ બધી જ વાતોની વચ્ચે દરેક બાબતમાં લાવવામાં આવ્યા છે વિધાનસભાના નાયક દંડક કૌશિક વેકરિયાને. અને કૌશિક વેકરિયા પાટીદાર સમાજમાંથી આવે છે, પરેશ ધાનાણી પાટીદાર છે, જેની ઠૂમ્મર પાટીદાર છે, ગોપાલ ઇટાલિયા પાટીદાર છે. જે નેતાઓ મોટા ભાગે સામે આવ્યા છે બધા જ પાટીદાર નેતાઓ છે. બેઠક બોલાવવામાં આવી હતી એ પણ પાટીદાર સમાજની ખોડલધામ સમિતિની બેઠક હતી અને તમામ જગ્યાએથી દોષનો ટોપલો પોલીસ પર ઢોળવામાં આવી રહ્યો છે. હું પોલીસનો કોઈ બચાવ નથી કરતો, મેં અગાઉ જ કહ્યું, કાયદાની ચોપડીની બહાર જઈ તાળીઓ આપણે વગાડી, આ પ્રવૃત્તિને જોઈ અને વરઘોડાને વ્યવસ્થિત રીતે આપણે કહ્યું જસ્ટિફાઈ, ઓકે ડન છે, મજા આવે છે, ચાલુ રાખો. અને હર્ષભાઈએ પણ નિવેદન જાહેરમાં આપ્યા. ખરેખર તો ત્યારે જ આપણે ગૃહ રાજ્ય પ્રધાનને અટકાવવા જોઈતા હતા કે મારા બાપલિયા રહેવા દો, કાયદાની ચોપડી તમે હાથમાં લઈ લેશો તો ગુનેગારો અને તમારામાં ફરક શું રહેશે? ખેર તાળીઓ પાડી તો હવે ઘરે આવ્યું, ઘરે આવ્યું એટલે મારે આ તમને સમજાવવું પડે છે. આ વાત માત્ર પાટીદારો પૂરતી સીમિત નથી. વિછિયાની ઘટનામાં પણ કંઈક જાતિવાદ જ છે અને તેના કારણે જે ગઈકાલની સ્થિતિ થઈ, પોલીસ સ્ટેશનમાંથી લોકોને બહાર કાઢવા રીતસરનો લાઠીચાર્જ કરવો પડ્યો, રસ્તા પર લોકો જોવા મળ્યા, ત્યાં પણ ગુનો હતો અને વળી એ ગુનામાં તો હત્યા જેવા જઘન્ય અપરાધની વાત હતી, છતાં પણ જાતિવાદનું ત્યાં પણ આ મૂળ આપણને જોવા મળે છે. આ બધી જ વસ્તુઓની વચ્ચે ફરીથી અમરેલીની વાત કરીએ તો દરેક બેઠક જે પાટીદાર સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું તેમાં કૌશિક વેકરિયા ગયા હતા, મહેશ કસવાળા ગયા હતા, બધા જ પાટીદાર નેતાઓ છે, ભાજપના નેતાઓ છે. છતાં પણ આ વિપક્ષી નેતાઓએ ક્યારેય તેમના રાજીનામાની કેમ માંગણી ન કરી? કયા નેતાએ એવું કહ્યું કે કૌશિક વેકરિયા ને રાજીનામું ધરી દેવું જોઈએ, આપણી દીકરીને માર ખવડાવ્યો? એવું કહેતા શરમ નથી આવતી કે કૌશિક વેકરિયાએ ચપટી વગાડીને માર ખવડાવ્યો, કૌશિક વેકરિયાના કહેવાથી પોલીસે પાયલ ગોટીને ઉઠાવ્યા, એમના કહેવાથી ગુનો નોંધાયો, કૌશિક વેકરિયાના અને ભાજપના દબાણના કારણે આ દીકરી સાથે અન્યાય થયો. આ બધી જ બાબતોની વચ્ચે તેઓ માત્ર પોલીસ કાર્યવાહી કરાવો, પોલીસ કાર્યવાહી કરાવો, પોલીસ વિરુદ્ધમાં આ કરાવો તે કરાવો કહી રહ્યા છે અને માટે ભાજપ પોતાને બચાવવા કહી રહ્યું છે કે કયો પાયલ ગોટીને ફરિયાદ કરે એટલે અમે કાર્યવાહી કરાવી નાખીએ, પણ ફરિયાદ તો કરતા નથી કોઈ. તો આ સ્થિતિને આપણે શું સમજવાનું? જાતિવાદ નહીં તો શું? એટલા માટે હવે લોકોના મનમાં એ સવાલ ઘર કરી રહ્યો છે કે પાટીદાર નેતાઓને નુકસાન ન થાય અને માત્ર પોલીસ પૂરતી આ વાત સીમિત રહે, રાજકીય રોટલા શેકાઈ જાય, વિપક્ષનું કામ થઈ જાય અને પાયલ ગોટીના નામે શક્ય એટલી લાઇમલાઇટમાં આવી મીડિયાની સુર્ખીઓમાં છવાઈ જાય એ પ્રકારે રાજનેતાઓ એ ચાહે વિપક્ષના છે સત્તા પક્ષના છે કામ કરી રહ્યા છે. બસ મેં અગાઉ પણ કહ્યું હતું કે મરો આખરે પોલીસનો થવાનો, પોલીસનો પણ આમાં કંઈ વાંક નથી એવું તો છે નહીં. કદાચ તેમણે રાજનેતાઓના ઈશારે કંઈ ન કર્યું હોય તો તેમને 189ના રિપોર્ટ કેમ મૂકવા પડી ગયા આજે નથી સમજાતું. કોર્ટે પણ તેને ગ્રાહ્ય ન રાખ્યું, એટલે કે તેમણે આરોપ મુક્ત કરવા માટે જે અરજી આપી હતી કે પાયલ ગોટીનો કોઈ આરોપ આમાં મુક્ત કરીએ છીએ, તેમનો આમાં કંઈ વાંક હવે નથી લાગતો તપાસ બાદ. તો આ પહેલાં કરવાનું હતું એ પછી કર્યું જેલમાં ધકેલ્યા બાદ. એટલે પોલીસ પણ કંઈ આમાં દૂધે ધોયેલ રહી હશે એવું રાજ્યના નાગરિકો સીધી જ રીતે માની લે તેવી સ્થિતિ પણ નથી. એટલે પોલીસે પણ સફાઈ આપવી જોઈએ, પરંતુ હાલ પોલીસ મૌન છે. રાજ્યમાં બધા જ પોતાની ઇજ્જત બચાવવામાં પડ્યા છે. સેન્ટરમાં છે પાયલ ગોટી, કે જેઓને કારમાં ફેરવી અને રાજનેતાઓ ક્યારેક ટીઆરપી લઈ લે છે, ક્યારેક એમની પત્રકાર પરિષદ, ક્યારેક તેમની પાસે પત્ર લખાવીને, અથવા તો પાયલ ગોટી જાતે પણ હવે શીખી ગયા છે કે કઈ રીતે રાજનેતાઓ તેમનો ઉપયોગ કરી રહ્યા છે, તો જાતે પણ પત્ર લખતા હશે. એટલા માટે આપણે એ બાબત નથી કહેતા કે પાયલ ગોટીને કોઈ શીખવી અને પત્ર લખાવી રહ્યો છે. બની શકે કે તેઓ સક્ષમ છે. તેમને હવે કાયમી નોકરી માટે પણ ત્યાં સહકારી બેંકમાં એક આયોજન થયું અને બોર્ડમાંથી મંજૂરી મળી ગઈ છે. એટલે પાયલ ગોટીના નામે શક્ય એટલા રાજકીય રોટલા ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી શેકી રહ્યું છે. ગોપાલ ઇટાલિયાએ તો હદ વટાવી, ગઈકાલે પટ્ટા મારી અને કહ્યું કે ગુજરાતની દીકરી સાથે અન્યાય થયો છે. પણ ભાઈ, પટ્ટા મારવાથી ન્યાય કેવી રીતે મળશે? આના માટે ફરિયાદો કરવી પડે, કોર્ટમાં જવું પડે, પોલીસ પાસે જવું પડે અને સિદ્ધ કરાવવું પડે કે આ પ્રકારના ગુનાની અંદર ગુનો નોંધો, અથવા તો પીડિતે પોતે આ મામલા ફરિયાદ કરવી જોઈએ. ત્યારે હવે આ સ્થિતિને તમે કઈ રીતે જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. મને ખબર છે આ શબ્દો તમને કડવા લાગ્યા હશે, ખાસ કરી પાટીદાર સમાજના લોકોને, કે જેમને એવું લાગતું હશે કે આ અમારા સમાજની મેટર બનાવી અને આ ભાઈ વિડીયો બનાવી શું પ્રસ્તુત કરવા માંગે છે. હું એ પ્રસ્તુત કરવા માંગુ છું કે આપણને જાતિવાદના ટુકડામાં વહેંચી નાખ્યા છે. મને કમને પણ આપણે જાતિવાદનું રાજકારણ કરતા થઈ ગયા છીએ અને આપણે દરેક જગ્યાએ કોઈ પણ પક્ષનો નેતા હોય કે કોઈ પણ જાતિનો નેતા હોય તેને જોયા વગર માત્ર કાયદાની ચોપડીમાં શું લખ્યું છે એ કાર્યવાહી કરો અને એટલી કાર્યવાહી કરો એવું બોલતા શીખવું પડશે. બાકી આપણે આવી તાળીઓ પાડતા રહીશું તો આજે ભાજપ છે, કાલે કોંગ્રેસ છે, પરમ દિવસ આમ આદમી પાર્ટી હશે, આપણા વરઘોડા જ થતા રહેશે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.